ઓગસ્ટ મહિનાના અંતમાં પડેલા અતિભારે વરસાદથી પાટણ શહેર સહિત જિલ્લામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તો આ દરમિયાન છેલ્લા કેટલાક દિવસથી વરસાદે વિરામ લીધો હતો અને ઉઘાડ પણ નીકળ્યો હતો. ત્યારે બંગાળની ખાડી પર વધુ એક ડિપ્રેશન સર્જાતા ગત સોમવારથી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાવા પામ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ ડિપ્રેશનની અસરના કારણે વરસાદે ધબધબાટી બોલાવી છે. ત્યારે સોમવારની મધ્યરાત્રિએ પાટણવાસીઓ ભરનિંદરની મજા માણી રહ્યા હતા, ત્યાં જ મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા વીજળીના તેજ લીસોટા અને ગાજવીજ સાથે વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો હતો. ત્યારે ગત ગુરુવાર વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાઈ ગયો હતો. તો પાટણ શહેર સહિત પંથકમાં સતત વરસાદી ઝાપટા વરસતા વાતાવરણમાં એકંદરે ઠંડક પ્રસરી જવા પામી છે. તો હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી મુજબ પાટણમાં વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. ત્યારે આમ શ્રાવણ માસ પૂર્ણ થતા અને ભાદરવાની શરૂઆતથી જ ભાદરવો ભરપૂર હોય તેમ સમયાંતરે વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.